વલસાડ ડેપો પર મુસાફરોએ અનિયમિત બસને લઈ બસો અટકાવી હોબાળો મચાવતા પોલીસ દોડતી થઈ. વલસાડ ડેપો ઉપર મુસાફરો દ્વારા બસ અટકાવવામાં આવતા પોલીસ દોડતી થઈ હતી. આ બનાવમાં પાંચ જેટલી બસોને એસટી ડેપો પરથી રવાના કરવામાં આવી હતી. બનાવને પગલે અંદાજે એક કલાક સુધી આશરે પાંચ રૂટો ઉપર જતી એસટી બસ અટકી જતા ડેપો પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી હતી. જેમાં મુસાફરોએ ડેપો મેનેજરને કરેલ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે વલસાડથી ધરમપુર, કપરાડા, નાના પોંઢા, પારડી, દમણ તેમજ વાપી સહિતના રોડ ઉપર બસ અનિયમિત સમયે આવતી હોવાની રજૂઆત કરી હતી. આ સાથે સમયસર બસ નહીં આવતા મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડે છે. તેની સામે વલસાડ ડેપો મેનેજર અનિલભાઈ અટારાએ મુસાફરોની રજૂઆતને ધ્યાને લેતા દરેક રોડ ઉપર સમયસર બસ પહોંચે તે માટે આશ્વાસન મુસાફરોને આપ્યું હતું અને ખરાબ રસ્તા હોવાથી બસ સમયસર નહીં પહોંચતી હોવાનું જણાવ્યું હતું અને હેમખેમ પ્રકારે મામલો થાળે પાડ્યો હતો.
આજે 8થી 8:30 દરમિયાન વલસાડ ડેપો ખાતે મુસાફરો દ્વારા બસ અડધો કલાક માટે બસ રોકેલી હતી, જેનું મુખ્ય કારણ એ લોકોના બસની સુવિધામાં થોડુંક ગાડીઓ લેટ પડી ગયેલી, એના માટે એ લોકો થોડા પેસેન્જરને ક્રાઉડ થયું એટલે બસના મુસાફરો રહી નહીં શક્યા. જેનું મુખ્ય કારણ અત્યારે હાલમાં રસ્તાઓ, ધરમપુર અને રસ્તાઓ થોડા ખરાબ છે અને અમારે શરૂઆતની ટ્રીપો જે સ્ટાર્ટિંગ જે ટ્રીપ એક્યુરેટ ઉપડે જ છે, પરંતુ ધીમે ધીમે જે ત્રણ ચાર ટ્રીપો થઈ જાય ત્યાં સુધીમાં રસ્તા ખરાબના લીધે લેટ પડવા પામે છે, જેના લીધે મુસાફરો ઓન ડ્યુટી દરમિયાન દિવસ પછી સાંજે જે 7:30થી 8 વાગે જે ક્રાઉડ ભેગું થાય એમાં થોડું લેટ પડવા પામે છે, જેના લીધે થોડું આજે મુસાફરોને તકલીફ નો સામનો કરવો પડે, જે બાબતે અમે દિલગીર અનુભવીએ છીએ. આ થોડા અત્યારે ચોમાસાના છેલ્લા 15-20 દિવસથી આ સમસ્યાઓ થોડી ચાલે છે કે વધુ વરસાદના કારણે રસ્તાઓ થોડા ખરાબ થઈ ગયા છે, જેના લીધે આ સમસ્યાઓ થાય છે. રોજના ટ્રીપો લેટ થવા પામે છે અને આવક પર પણ અસર થવા પામે છે અને મુસાફરોના સમસ્યાઓ, કારણ કે અડધો અડધો કલાક ગાડીઓ લેટ થવા પામે છે, જેથી મુસાફરો બી સમયસર ઓફિસે પહોંચી શકતા નથી, જેના કારણે અને ઓવરબ્રિજ પર થોડો ટ્રાફિક જામ રહેવા પામે છે. એટલે જે સમયસર ગાડીઓ જે અડધો કલાક, પોણો કલાકે જે આપણે સમય આપ્યો છે એમનો, એ સમયસર ઉપડતા ન ઉપડતા 15, 20, 20 મિનિટ લેટ થવા પામે છે, જેના લીધે આ સમસ્યા ઊભી થાય. અત્યારે હાલમાં નાના પોંઢા રૂટ, કપરાડા રૂટ છે, ધરમપુર રૂટ છે અને ખેરગામ રૂટ, આ જે મેઇન રૂટ છે અને એક આપણો દમણ રૂટ, આ ત્રણ રૂટ પર અત્યારે મેક્સિમમ આપણી ટ્રીપ ઓપરેટ થાય છે વલસાડની, જેના લીધે આ થોડુંક લેટ થવા પામે છે બસો. અત્યારે હાલમાં એ લોકોને આપણે વ્યવસ્થિત રીતે સમજાવ્યા છે અને સપોઝ ગાડી લેટ થવા પામે કે જે સમયસર ના આવી શકે તો આપણે અન્ય બસ રોકી, અડધો અડધો કલાક રોકી એ લોકોને નેક્સ્ટ ટ્રીપ વ્યવસ્થિત નીકળે અને મુસાફરો જાય એ પ્રમાણે થોડુંક આશ્વાસન એ લોકોને આપીને આપણે કરીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.